વટામણ, તાલુકો ધોળકા. આજરોજ તારીખ પચીસ ચાર બે હજાર પચીસના રોજ કુમાર પ્રાથમિક શાળા વટામણમાં હિમાચલ પ્રદેશથી પચાસ મેમ્બર્સની એજ્યુકેશન ટીમ શાળા મુલાકાતે આવેલ. આવેલ એજ્યુકેશન ટીમે કુમાર પ્રાથમિક શાળાના તમામ વર્ગખંડોની મુલાકાત લીધી. ઉપરાંત પ્લેગ્રાઉન્ડ, પુસ્તકાલય ખંડ, વિજ્ઞાન ખંડ, કોમ્પ્યુટર રૂમ, બાલવાટિકા રૂમ, ઇન્ડોર રમતોના સાધનો, આઉટડોર રમતના સાધનો, કિચન ગાર્ડન, ઔષધીય બાગ, મધ્યાહન ભોજન, કાર્યાલય, સેનિટેશન, પાણીની પરબ તમામ વિભાગોની ઝીણવટપૂર્વકની મુલાકાત લઈ નોંધ કરી. આવનાર તમામ એજ્યુકેશન ટીમ શાળાના સ્વાગત અને શાળાની કાર્યપદ્ધતિથી ખૂબ જ ખુશ થયા અને ત્યાંની શાળાઓમાં પણ આવા ફેરફારો કરવાની નેમ લઈને ગયા. તેમના દ્વારા પણ શાળાના આચાર્ય શ્રી ભગવાનભાઈ બી મકવાણાનું ટોપી પહેરાવી અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું. આમ કાર્યક્રમ ખૂબ જ સુંદર બની રહ્યો. રિપોર્ટર મહેશ મકવાણા, અમદાવાદ.